નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. આકરા તાપ વચ્ચે ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી, જેમાં સુરત ટ્રાફિક પોલીસે તડકાથી લોકોને રાહત આપવા સામાજિક સંસ્થાઓ સાથે મળી શેરડીના રસનું વિતરણ કર્યું. હોપ ચેરિટેબલ ટ્રસ્ટ અને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા વાય જંકશન ખાતે શેરડીના રસનું વિતરણ કરાયું. ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા લોકોને ગરમીમાંથી ઠંડક અપાવવા શેરડીનો રસ પીવડાવવામાં આવ્યો. હોપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉનાળાની સિઝન દરમિયાન અલગ અલગ સિગ્નલો પર આ કાર્યક્રમ ચલાવવામાં આવશે. સુરત પોલીસ અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટે વાય જંકશન ખાતે પાંચસો શેરડીના રસના ગ્લાસનું વિતરણ કર્યું હતું.
અ, હું એસએફ ગોસ્વામી, ટ્રાફિક બ્રાન્ચ, સુરત શહેર. હાલમાં સુરત શહેરનું તાપમાન જે ઓગણચાલીસ થી એકતાલીસ ડિગ્રી થઈ રહ્યું છે, આ અસહ્ય ગરમીમાં જે સિગ્નલ્સ, ટ્રાફિક સિગ્નલ્સનું પાલન કરતા લોકો જે સિગ્નલ પર ઊભા રહે છે, એમને આ અસહ્ય ગરમીમાંથી બચાવવા માટેનો એક પ્રયાસ અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર અને અમારા ટ્રાફિક વિભાગના અધિકારીઓની જે સૂચના હતી એ પ્રમાણે હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત શહેર અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે શેરડીના રસનું વિતરણ કરી અને પ્ર- પ્રજાને આ તાપમાંથી એક અ, અમ, બહાર કાઢવા માટે કે એમને ઠંડક પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવેલ છે, જેમાં આ સંસ્થા દ્વારા પાંચસો થી વધુ અ, શેરડીના ગ્લાસ, અ, રસના ગ્લાસ અમે વિતરણ કરેલ છે.